Friends, welcome to Meaning in Gujarati channel. Neighbor. Neighbor શબ્દનો અર્થ પડોશી, પાડોશી, પડોશમાં રહેનાર, પાસેના ઘરમાં કે દેશમાં રહેનાર, પાસેનો માણસ કે વસ્તુ, પડોશમાં આવેલું કે હોવું, હદ કે સરહદને અડીને હોવું થાય છે. Neighbor શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is a very helpful and kind neighbour. એટલે કે તે ખૂબ જ મદદગાર અને દયાળુ પાડોશી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Britain's nearest neighbour is France. અર્થાત બ્રિટનનો સૌથી નજીકનો પાડોશી ફ્રાન્સ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The woman begged her neighbour for help. અર્થાત મહિલાએ તેના પાડોશીને મદદ માટે વિનંતી કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.